બીસીસીઆઈના વિરોધ બાદ એશિયા કપનું આયોજન જોખમમાં આવી શકે છે. એશિયન પ્રમુખ મોહસિન નકવીની મનમાનીનો ભારતે વિરોધ કર્યો છે. ચોવીસમીની બેઠકમાં ભાગ નહીં લે તેવું પણ જણાવાયું છે. ભારતીય ક્રિકેટ બોર્ડે ચોવીસમી જુલાઈએ બાંગ્લાદેશના ઢાકા ખાતે યોજાનારી એશિયન ક્રિકેટ કાઉન્સિલની બેઠકમાં ભાગ લેવાનો ઇનકાર કરી દીધો છે. એસીસીના પ્રમુખ મોહસિન નકવીનો ઢાકામાં બેઠક કરવાનો તથા પોતાની મનમાની કરવાના વિરોધમાં ભારતીય ક્રિકેટ બોર્ડે આ બેઠકમાં હાજર રહેવાનો જ ઇનકાર કરી દીધો છે. હવે મોહસિન નકવીની બેઠકનું સ્થળ નહીં બદલાય તો ભારતનો વિરોધ જારી રહે તો એશિયા કપ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર પચીસનું આયોજન જોખમમાં મુકાઈ શકે તેવી દહેશત છે. ભારતની યજમાનીમાં આ વર્ષે એશિયા કપનું આયોજન થવાનું છે, તો એસીસી વહેલાસર આ ટુર્નામેન્ટનો પ્રોગ્રામ જારી કરી શકે છે. આ ટુર્નામેન્ટ સપ્ટેમ્બરમાં યોજાનારી છે. ચોવીસમી જુલાઈએ એસીસીની ઢાકા ખાતે બેઠક યોજાવાની છે, પરંતુ બાંગ્લાદેશમાં તાજેતરના સમયમાં વણસેલી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને બીસીસીઆઈએ આ બેઠકમાં સામેલ થવાનો ઇનકાર કરી દીધો છે. બીસીસીઆઈ અને બાંગ્લાદેશે આંતરિક સહમતિ વ્યક્ત કરીને ઓગસ્ટમાં બંને દેશની ટીમ વચ્ચે રમાનારી લિમિટેડ ઓવર્સની સિરીઝ સ્થગિત કરી દીધી છે. ત્યારે ક્રિકેટ રસિયાઓમાં આ વાતને લઈને કેવી પ્રતિક્રિયા હશે એ જોવું રહ્યું.